હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અજમાના દાણા વજન ઘટાડવા માટે છે સૌથી બેસ્ટ. મિત્રો, આજે આપણે જાણીશું કે અજમાનું રાત્રે સૂતા પહેલાં જો સેવન આવી રીતે કરવામાં આવે તો તમે 10 કિલો જેટલું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, તમારા શરીરની ચરબી છે એ ઘટાડી શકો છો. ચલો આપણે જોઈએ આ અજમાના નાના નાના દેખાતા કેવી રીતે વજન ઘટાડે છે તેના વિશેની માહિતી. મિત્રો, અજમાના દાણા વજન ઘટાડવા માટે એટલા માટે બેસ્ટ છે કારણ કે અજમો વેઇટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે, સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. પાચન ક્રિયા સ્ટ્રોંગ કરે છે, કબજિયાત, આફરો, એસિડિટી, ગેસ અને બ્લોટિંગ જેવી સમસ્યાઓ દૂર કરે છે, શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. શિયાળામાં નિયમિત રીતે અજમો ખાવાથી શરદી સળેખમ થતું નથી. જે લોકોને શ્વાસની બીમારી છે, દમની બીમારી છે, એવા લોકોએ નિયમિત રીતે અજમો ખાવો જોઈએ, કારણ કે અજમો ખાવાથી એમના શરીરમાં શ્વાસની બીમારીમાં રાહત મળે છે. અજમો ની અંદર ફાઇબર પુષ્કળ પ્રમાણમાં છે. નિયમિત રીતે અજમાનું સવારે ભૂખ્યા પેટે પાણી પીવાથી દિવસ દરમિયાન જે લોકોને ભૂખ વધારે લાગે છે એમને ઓછી લાગે છે, ઓછો ખોરાક ખાશે. સાથે સાથે અજમાનું પાણી પાચન ક્રિયા વધારે છે અને સાથે સાથે પેટના સ્નાયુને મજબૂતાઈ આપે છે. અજમાના નાના નાના દેખાતા દાણાની તાસીર ગરમ. અજમો આપણા શરીરની અંદર જાય છે એટલે એમાં રહેલા જે તાર છે, એ ફાઇબર છે, તે એક પ્રકારનું ફેટ કટરનું કામ કરે છે. 30 વર્ષ જૂની ચરબીના થર કેમ નથી, પણ અજમો એ ચરબીને કાપવાનું કામ કરે છે. અજમો તમારા શરીરની ચરબીને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. એટલા માટે અજમો ખૂબ જ ઉપયોગી છે, સ્પેશિયલી વેઇટ લોસ માટે. જે લોકો વજન ઘટાડવાના ઘણા બધા પ્રયત્નો કરીને થાકી ગયા છે એમના માટે અજમો ખાવો ખૂબ જરૂરી છે. અહીંયા હું તમને અલગ અલગ 2થી 3 રીતે અજમાનો પ્રયોગ જણાવીશ. સૌથી પહેલાં અજમાને રાત્રે એક ગ્લાસ પાણીમાં એક ચમચી અજમો લો, પલાળો અને સૂઈ જાઓ. સવારે તમારે આ અજમાના પાણીને 5 મિનિટ માટે ઉકાળવાનું છે. ત્યાર પછી હુંફાળું ગરમ થાય એટલે ગરમ ગરમ જ પીવાનું છે. એ પછી 30 મિનિટ પછી ચા, કોફી અને નાસ્તો કરી શકો છો. તો જ્યારે પણ તમે અજમાનું ગરમ પાણી પીઓ એ પછી તમારે નિયમિત રીતે 10 મિનિટ થોડું વોકિંગ અવશ્ય કરવું, જેના કારણે તમારા શરીરની અંદર અજમાનું પાણી નસે નસ સુધી અસર કરશે અને ઝડપથી વજન ઘટશે. ખરેખર મિત્રો, રોજ સવારે અજમાનું પાણી પીવાથી પાચન તંત્ર સારું રહે છે, પેટની ગડબડ દૂર થાય છે અને ધીરે ધીરે વજન ઘટે છે. બીજો પ્રયોગ છે અજમાનો અને લસણનો. રાત્રે એક ચમચી અજમાને શેકવાનો છે, સાથે લસણની તમારે 3થી 4 કળી લેવાની છે, એને પણ ગેસ પર અજમાની સાથે શેકી લેવાની છે. એ પછી શેકેલો અજમો અને શેકેલા લસણને ખાવાનો છે. આમ કરવાથી પણ તમારું વજન ઘટે છે. અને ત્રીજો પ્રયોગ છે, દરેક ભોજન પછી મુખવાસની જેમ થોડો અડધી ચમચી અજમો ચાવી ચાવીને ખાઈ જાઓ. આ પ્રયોગથી પણ તમારું વજન ઘટે છે.